કે તું ચૂપ કેમ છે? રસ્તાની કોઈ ચીજ ન આવી નજર ત્યાં સુધી મેં તારી રાહ જોઈ છે, તારા ઘર સુધી. આ તારા ઠંડા શ્વાસ અને મારી આ યાદમાં એક ઝાર જેવું લાગે છે દિલને જીગર સુધી. કોઈને રાખ પ્યારી છે મારી, કોઈની ખાક પ્યારી છે. ચિંતા સુધી કોઈની કોઈ ખબર સુધી કરીએ તો હમણાં જ યાદ તો આવે ને. યાદ આવે જે આપણા હોય, યાદ આવે જે આપણા હોય. તારા વગર કંઈક નહીં પણ બધું નકામો લાગે છે. કે હોય જીવ, સાંભળ ને. ઈચ્છતી હતી કે કંઈ ન લખું, પણ રોકી ન શકી, તારા માટે આ શાયરી છે. આંસુ ન રોકાયા તો શબ્દ કેવી રીતે રોકી શકું હું? નહોતી લખતી, જાણું છું કે તને નહીં ગમે. આમ પણ તું હંમેશા ચાહે છે ને કે હું ખુશ રહું તારા વગર. સાંજ બહુ બેચેન કરી જાય છે જ્યારે પણ મને તારી યાદ આવે છે. કે ઓય, સાંભળ ને, સાંભળ ને, તને જ કહું છું. લખવું હતું કે તારા વગર હું ખુશ રહેતા આવડી ગયું, પણ જ્યારે લખ જ્યારે લખવા ગયો ને તો લખી જ ન શકાયું. કદાચ તારી જેમ પણ શબ્દો પણ મને વધારે ઓળખે છે. તું પૂછતી હતી ને કે વરસાદ આવ્યો કે નહીં અમારા ઘરે? તું પૂછતી હતી ને કે વરસાદ આવ્યો કે નહીં અમારા શહેરમાં? આવી ગયો કે તારા શહેરમાં હજી નથી આવ્યો? કંઈ ખબર જ નથી. તો ન્યૂઝપેપરમાં પણ નથી આવ્યું. આ તો મારા આંખના આંસુ હતા. એ તો તું સમજીશ નહીં પાગલ. આપનો વરસાદ કાયમ અલગ જ રહેવાનો. હા, બીજી એક વાત કહેવી હતી મને તમને. રણને જે પણ વરસાદની આસ હોય છે, જ્યાં સુધી ના આવે રણ કોળું ન થાય ત્યાં સુધી. હજી તો ઘણું બધું કહેવું છે, પણ તમારી પાસે ટાઈમ જ ક્યાં છે? હવે જ્યારે પણ આવો ને ત્યારે ટાઈમ લઈને આવજો, તો થોડીક વાતો તો કરી જાણો ને, થોડુંક તમે સમજી પણ શકો ને અમારી લાગણીઓને, અમારા પ્રેમને.
આંસુઓનો કોઈ કિનારો નથી હોતો અને તમારી યાદ ક્યાં જાય છે? આવીને અટકી ગયા ને લાગણીઓ છટકાઈ ગઈ, નજરે એક જ થતા હરખાઈ ગઈ. સદીઓ પુરાણી આ પ્રીતનું નવું સરનામું આપતા જ થઈ ગયું. સ્વીકારીશ મારી આ પ્રીતને પૂછતા જ થઈ ગયું. કે ઓય, સાંભળને, સાંભળને, તને જ કહું છું કે તું ચૂપ કેમ છે? રડવું નથી મારે તારી પાસે, પણ જોને હસાતુંય પણ નથી તારા વગર. કંઈ કહેવું નથી હવે મારે તને, પણ ચૂપ રહેવાતું પણ નથી તારા વગર. યાદ નથી કરવું તારી કંઈક જ, પણ કશું ભૂલાતું પણ નથી તારા વગર.
થઈ જાય તો તું સમજી જશે. હા, ઓમ તો હું નથી રડતી. હા, મારા આંખના આંસુ પણ અંદર જ પી જાઉં છું. ક્યારેક બહુ તકલીફ પડે છે. હા, બહુ જ હસું છું, પણ રડું પણ બહુ છું, એ બી અંદર જ. કે હોય, સાંભળ ને, તને જ કહું છું. હા, સાચે. જય મા મોગલ.
જય માં મોગલ. વાહ શાયર વાહ, મારી ભત્રીજી, ગુડ ગુડ.
વાહ કેન્ડી વાહ.